એસીબી ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગોરવા લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન ખાતે એક છેડતીની ફરિયાદ નોંધવાઈ હતી, ત્યારે પોલીસ સ્ટાફની બેદરકારી જોવા મળી છે. જે લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી ત્યારે પોલીસ સ્ટાફ તેમની રજૂઆત નથી સાંભળી રહ્યા હતા અને એ લોકો જોડે દુર્વ્યવહાર કરવામાં આવ્યો હતો. આ સમગ્ર મામલેની જાણ થતાં ભાજપના પૂર્વ કોર્પોરેટર રાજેશભાઈ આયરે અને શ્રીરંગ આયરે પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા.
આવતા હતા ને તે છોકરાઓ બોલ્યા,
એવા પથારાવાળા કહે છે તો ગુંડાગીરી એવા ગુંડાઓને કહેવાથી ચાલશે.
હું મારું કામ કરી રહ્યો છું બેન, હું કામ કરી રહ્યો છું મારું.
એટલે એ પથારાવાળા કહેવાથી એ ચાલે છે, એટલે પથારાવાળા છે કે એ જ ચાલે, એમનો જ કાયદો ચાલશે.
એ પથરાવાળાને ખુરશીમાં બેસાડીને બધી વાતચીત કરી, અમને બધાને ધક્કા મારીને બહાર કાઢ્યા. અમને બધાને ધક્કા મારીને બહાર કાઢ્યા. એને એકલાને અંદર ખુરશીમાં બેસાડીને બધી વાતચીત કરીને અમારા છોકરાઓને ટી શર્ટ ખેંચી ખેંચીને અમારા છોકરાઓને અંદર લઈ ગયા બધાને.
આ અને અમારા ફરિયાદી છોકરાઓને અંદર બેહાડી દીધા અને આરોપીને છોડી દીધા. એમનો ગુરુ આવ્યો એ કહેવા પર એ કેસ બનાવવા દે કે એવું કરે, ફરિયાદીને અંદર બેહાડી દીધા અને આરોપીને છોડવામાં આવ્યા. હજુ આરોપીને કોઈને પકડ્યા નથી એમને. અને જે કમ્પ્લેન કરવા આવ્યા છોકરીની સાથે એના અંદર બેસાડી દે, તો આવો તો કયો ના. હર સંતિ સાહેબ કહ્યું કે ગુંડાને બાર કલાકમાં આ કરી દેવામાં આવશે, ગુંડાઓને છોડી દેવામાં આવશે, તો આ તો ગુંડા ખુલ્લા ફરી રહ્યા. ગુંડાઓને કોઈ પોલીસનો એ જ નહીં રહ્યો હવે.
અને પોલીસ આરોપીને લાવવાનો તો કોઈ જવાબ જ નહીં આપતી. આજે મેં પચાસ વાર પ્રશ્ન પૂછ્યો કે આરોપીને લેવા કોણ ગયું, કોણ ગયું, હજુ કોઈ જવાબ મળતો નહીં.
એ સામેથી ગેલેરી દોડીને આવ્યો સ્કૂટી લઈને અને એટલી ફાસ્ટમાં સ્કૂટી લઈને બ્રેક મારીને ત્યાં ઊભો રહ્યો એના ઘર આગળ અને કહે છે કે જે હોય આવી જાઓ, ચાલો હવે, કે છે કોને પ્રોબ્લેમ છે, આવું એ છોકરો બોલ્યો. અને પીપળા બાજુ એ બાજુ જઈને પછી બધા આવી જાઓ આવી જાઓ કરીને બધાને બોલાવવા માંડ્યો. ખરાબ ગાળ બોલ્યો.
તો એને અત્યારે હાજર કરવામાં નથી આવ્યો?
હજી એને હાજર નથી કર્યો, એ શા કારણે એ ખબર નથી, પણ હજી એ છોકરો આવ્યો જ નથી, અહીંયા હાજર નથી થયો, તો ગુનો કોનો છે?
તો અત્યારે જે કમ્પ્લેન કરવા આવ્યા હતા એ માણસોને અત્યારે અંદર બેસાડ્યા છે અને આરોપી બહાર ફરી રહ્યો છે શાંતિથી, તો એના વિશે તમે શું કહેવા માગશો?
ફરે છે શાંતિથી. એટલે આ વસ્તુ ખોટું છે, એને પહેલા એને હાજર કરવો જોઈએ. અત્યારે એ પીધેલી હાલતમાં જે છે, જે છોકરો છે એ પીધેલો હતો અને ફૂલ ટેપ ચાલુ કરીને રોડ વચ્ચે ડાન્સ કરતો હતો, મેં જોયું છે. અને એ એટલી ખરાબ ગાળ બી, નાના છોકરાઓ બેઠેલા હતા આજુબાજુ, ખરાબ ગાળ શીખવાડતો હતો એ છોકરો. અને એ છોકરો એવું બી બોલ્યો કે બધા આવી જાઓ, કે જેને કોઈ પ્રોબ્લેમ હોય આવી જાઓ.
શું ઘટના વિશે બોલો.
એટલે આપ જણાવો ને, હું તમને તમને જ પૂછું છું કે શું
હા, બંનેને પાર્કિંગ પાર્કિંગ વિશેનો પ્રશ્ન છે અને મહિલાના જે ફઈ છે એવું જણાવે છે.
મેડમ, ગંભીર પ્રકારના આરોપો લાગ્યા છે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન ઉપર, શું કહેશો?
વેરિફિકેશન કરવાનું અને કાયદેસરની કાર્યવાહી કરવાનું કામ ચાલુ છે.
એટલે
શું ઘટના ઘટના શું હતી એ એ જ જાણવા માંગીએ છીએ.
ઘટના પાર્કિંગનો પ્રશ્ન હતો.
પર ખાલી પાર્કિંગનો હતો કે છોકરીની છેડતીનો હતો?
પાર્કિંગનો પ્રશ્ન છે અને છોકરીની છેડતીનો પ્રશ્ન છે. છોકરીનું નામ કે બીજી વિગત હું આપી નહીં શકું.
હાલ અત્યારે કઈ રીતની કાર્યવાહી કરવામાં આવી?
કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
કઈ કલમના હેઠળ એ લોકો ઉપર આગળ કાર્યવાહી થશે?
એ જે મહિલા જે મહિલા લખાવશે ને એ પ્રમાણે કાર્યવાહી થશે.
છોકરીની ઉંમર નાની છે અને અત્યારે અ, પરિવારનું કહેવું એવું છે
એટલે એટલે જ હું આપને એટલે જ હું આપને જણાવવા માંગુ છું કે આપ
પરિવારનું કહેવું એવું છે કે આરોપી પી- પીધેલી અવસ્થામાં છે, તો અત્યારે અ, આરોપીના ઘરે જઈને આરોપીને લાવવામાં આવશે.
બે ટીમ ઓલરેડી બે ટીમ ઓલરેડી રવાના થઈ ગઈ છે આરોપીને પકડવા માટે.
મને અમારા વૈકુંઠ સોસાયટી માટે વિજુબેન કરીને એક બેન હતા, જે અમારા સોસાયટીમાં વર્ષોથી છે. એમને મને એમના ફોન આવ્યો, શ્રીરંગને ફોન આવ્યો કે તાત્કાલિક તમે આવી જાઓ, મારા દીકરીની છેડતી થઈ છે અને આ વિષય છે. એટલે સ્વાભાવિકપણે કે આવો કોઈ વિષય હોય અને અમારા વિસ્તારમાં હોય તો એ તો જવું જ જોઈએ, અને ના જઈએ તો અમારે સામાજિક જોઈએ લોકોની સાથે, અમે ખાલી નગરસેવક એટલે નળ ગટર રસ્તાના નથી, પણ કોઈની સાથે અન્યાય થતો હોય તો પહોંચી જવું જોઈએ. એટલે હું પણ પહોંચ્યો છું, શ્રીરંગ બી પહોંચ્યા છે. અને હમણાં તમે જોઈ રહ્યા છો કે પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ આવ્યા છે, એસીબી આવ્યા છે, સાથે સાથે ડીસીપી પણ આવ્યા છે, કાવા સાહેબ છે, ચૌધરી મેડમ છે, અને એની સાથે ડીસીપી કમિશનર પણ અહીં આવ્યા છે. અને શું છે એમના જે બેનની હજુ પૂરું સાંભળ્યા નથી કે એમાં શું છે, એટલું જ ખબર આવી કે આ છે કે અમને ફરિયાદીને આરોપી બનાવવા છે. ગઈકાલે આ ફરિયાદ થયેલી હતી, અમે કહેવાય આ સાંભળ્યું નહીં, અને આજે પણ એને ઉલટું એની જગ્યાએ અમને કીધું છે અને અમારી દીકરી પર થયું છે, એટલે અમે આવ્યા છે. પોલીસને જાણ કરી છે કે વ્યાજબી જે પણ હશે એની સામે કાર્યવાહી કરવી જોઈએ. એટલે અમે સ્થળ પર આવ્યા છે, પોલીસે અંદર લઈને બનાવનું ઇન્સ્ટ્રોગેશન કરી રહ્યા છે અને જે વિષય હશે હવે પછી ખબર પડશે કે શું કાર્યવાહી.
આ બનાવ બન્યો સોશિયલ મીડિયાના માધ્યમથી અને જે છોકરીના આંટી છે કે એમના મધર છે એમના માધ્યમથી મને કોલ આવ્યો. અને જ્યારે પણ વિસ્તારના કોઈ પણ લોકોનો કોલ આવતો હોય અને આવી રીતે ઇમરજન્સી હોય તો અમારી સો ટકા મહિલાઓ માટે અમારી જેવી રીતે એમનો કમ્પ્લેન આવી કે શ્રીરંગભાઈ ઇમરજન્સી છે, તમે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન અર્જન્ટ પહોંચો અને મોટી મેટર થઈ છે, એટલે અમે તાત્કાલિક પોલીસ સ્ટેશન પર આવ્યા. અમે સમગ્ર વિષય જાણ્યો. જે રીતે છોકરી કહી રહી છે કે અમારા પર મારી રીતે જે છેડતીનો ઇસ્યુ છે, સાથે ઝઘડાનો ઇસ્યુ છે કે ગઈકાલે પાર્કિંગ લઈને ઇસ્યુ થયો હતો, એ તમામ ઇસ્યુને અહીંયાથી જે પોલીસ સ્ટેશનના પીઆઈ છે, સાથે એસીપી છે અને ડીવાય ડીવાય કમિશનર એટલે કે ડેપ્યુટી કમિશનરની સાથે એટલે જુલીબેન કોટિયા જે એસીપી ને એ છે તે પણ અહીંયા આવ્યા હતા અને તેમણે સમગ્ર માહિતી અહીંયાથી જાણી છે. અને જાણવાની સાથે સાથે છોકરીનું પણ મંતવ્ય લખાવ્યું છે કે જે કાયદેસરની કાર્યવાહી જે પણ થતી હશે, આવા ક્યારેય કોઈ અટકચાળા કરનારા હશે કે અભદ્ર ભાષામાં વાત કરનારા હશે મહિલાઓ તરફ, એને ક્યારેય નહીં છોડે. અને મેડમને અમારા તરફથી ચોખ્ખું કહેવામાં આવ્યું છે કે મેડમ જે પણ હશે કાયદેસર કાર્યવાહી થવી જોઈએ અને જે પણ આરોપી હોય કે ફરિયાદી જેને કરી છે એમને ન્યાય મળવો જોઈએ. જેથી આજના દિવસે અહીંયા આવ્યા છે અને અમને વિશ્વાસ છે કે જે છોકરીએ કમ્પ્લેન થઈ છે, જેની જોડે આ બનાવ બન્યો છે, વડોદરા નહીં, ગુજરાત નહીં, સમગ્ર દેશની અંદર આવો ક્યારેય બી વિષય બને તો ક્યારેય સહી નહીં લેવામાં આવે. માતા હોય કે બહેન હોય, હંમેશા એને વંદન કરીને હંમેશા એમના તરફ આવા કોઈ પણ ન, ખાસ કરીને મારા વિસ્તારની અંદર તો ક્યારેય નહીં ચલાવી લેવામાં આવે કે આવા વિષયો બને. એટલે કમિશનર અરે અહીંયા મેડમ આવ્યા હતા, કમિશનર શ્રી, તેમને ડેપ્યુટી કમિશનર શ્રીને અહીંયાથી કહેવામાં આવ્યું છે કે મેડમ શ્રી, આ આ જે વિષય છે તેના પર કાયદેસર કાર્યવાહી. તેમને પણ શ્યોરન્સ આપ્યું છે કે બે ટીમ અહીંયાથી મોકલી છે, જે પણ આરોપી જેવી રીતે બેન કહી રહ્યા છે એ રીતે જે પણ આરોપી છે તેમને શોધખોળ માટે અને જે બી કાયદેસરની કાર્યવાહી હશે, છોકરીના ફેવરમાં જે રીતે કહી રહી છે, તો પોલીસના એ ટીમ માધ્યમથી અમને કહેવામાં આવ્યું છે કે કાયદેસરની કાર્યવાહી જે પણ છે એ થશે અને બીજો વિષય જે ઝઘડાનો છે એ પણ વિષયનું નિરાકરણ આવશે.